ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકોર પણ પાંચમી વખત કાર્યક્રમ કરાયો આજે પંદર મોબાઈલ બે લાખ છસો પંચોતેર ના મુદ્દામાલ સાથે ખોવાયેલ મૂળ માલિકોને મોબાઈલ પરત કરાયા ચાલુ વર્ષનું કુલ ત્રણ મોબાઈલ પંદર લાખ

મળતો નહોતો મેં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી અઢી વર્ષે મને આજે મોબાઈલ મને પોલીસ સ્ટેશનમાંથી મળ્યો છે હું તો મોબાઈલ ભૂલી ગયો હતો પણ પોલીસ સ્ટેશનમાંથી અચાનક મને ફોન આવ્યો કે તમે પોલીસ સ્ટેશન આવજો અને તમારો મોબાઈલ મળી ગયો છે આજે બધાને સુપર કરેલ છે પંદર મોબાઈલ ટોટલ સુપર કરેલા છે પોલીસ સ્ટેશનને ધન્યવાદ ફોન દિશામાંથી બજાર બજારથી ગુમ થયેલ હતો દસ મહિના પછી મારો ફોન મને પાછો મળ્યો અને પોલીસ સ્ટેશનમાંથી કોલ આવ્યો કે તમારો ફોન મળી ગયો તો મેં આવીને લઈ જાઓ તો આજ હું મારો ફોન લેવા આવ્યો છું થેન્ક યુ આભાર કેવી કામગીરી કરી બહુ મસ્ત કામગીરી કરી છે મેં તો ઉમેદ છોડી દીધી કે ફોન મારો મને રિટર્ન મળશે પણ મારો ફોન મને મળી ગયો અત્યારે ઓકે આભાર